આગળ વાત કરીએ તો સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જે અંતર્ગત ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર લોકસભા પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વેજલપુર વિધાનસભા વિસ્તારમાં ફાઇન મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. બીસીસીઆઈના સેક્રેટરી તથા એશિયન ક્રિકેટ કાઉન્સિલના પ્રમુખ જય શાહ પણ આ આયોજનમાં ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકોએ ક્રિકેટ મેચનો આનંદ માણ્યો હતો.
એકસો છેતાલીસ જેટલી ટીમોએ વેજલપુર વિધાનસભામાંથી ગાંધીનગર લોકસભા પ્રીમિયર લીગની અંદર બધાએ ભાગ લીધો. જે રીતે યુવાનોએ આ આખી મહિના દરમિયાન મેચોને માણી છે, આ રમત સાથે દેશનું કામ કેવી રીતે થાય એ અમિતભાઈ શાહ અમારા સાંસદે સાંસદ ખેલ મહાકુંભ કરીને યુવાનોને જે તક આપી છે એના માટે અમે અમિતભાઈ શાહના આભારી છીએ. અનેક ગેમની અંદર આજે ક્રિકેટના સમારોહ થયો, પણ ઘણી બધી આડત્રીસ જેટલી ગેમોનું આયોજન થયું અને આ ગેમની અંદર બધા જ વેજલપુરના યુવાન યુવતીઓને પોતાની ક્ષમતા બતાવવાનો મોકો મળવા બદલ અમે અમિતભાઈ શાહના આભારી છીએ.
વેજલપુર વિધાનસભાની અંદર નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે વેજલપુર વિધાનસભાની અંદર આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રિકેટ રસિકો છે કે તેઓએ ઉત્સાહભેર આ ક્રિકેટ મેચની અંદર ભાગ લીધો હતો. સમગ્ર આયોજનની વાત કરવામાં આવે તો જે રીતે જોવા મળી રહ્યું છે કે અત્યારે હાલ જે આ ક્રિકેટ મેચ છે તે રમાઈ રહી છે અને તેને લઈને જ હાલ તો આ જોર જુસ્સો છે તે સીધા તેના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન છે અને તે અંતર્ગત ગાંધીનગર લોકસભા પ્રીમિયમ લીગના આયોજન છે તે કરવામાં આવ્યું છે. અલગ અલગ વિધાનસભાની અંદરથી આ ક્રિકેટ મેચો છે તે યોજાતી હોય છે અને ત્યારબાદ જે ફાઇનલ મેચમાં વિજેતા ટીમ હોય છે તે સીધા જ રીતે જો વાત કરીએ તો ગાંધીનગર લોકસભા પ્રીમિયમ જે લીગ છે તેની અંદર રમશે. ત્યારે અત્યારે હાલ આ વેજલપુર વિધાનસભાની અંદર જે આ મેચનું આયોજન કરવામાં આવ્યું છે, મુખ્ય અતિથિ મહેમાનો છે તે પણ ઉપસ્થિત રહ્યા છે, આમંત્રિતો છે તે મોટી સંખ્યાની ઉપસ્થિત રહ્યા છે. આસપાસ વિસ્તારના જો વાત કરવામાં આવે તો જે સ્થાનિક લોકો છે તે પણ ઉત્સાહભેર આ ક્રિકેટ મેચને નિહાળવા માટે ઉપસ્થિત રહ્યા છે. આખી મેચની અંદર પણ જો વાત કરવામાં આવે તો જે આખરી નિર્ણય છે તેના નીતિ નિયમો છે તેની માટે પણ એક ખાસ ટીમ છે તે બનાવવામાં આવી છે. અહીં જે ડિસિઝનની જો વાત કરવામાં આવે તો એમ્પાયર છે તે પણ તજજ્ઞો છે.
તે રાખવામાં આવે છે. આખું આયોજન જો વાત કરવામાં આવે તો જે નેશનલ ઇન્ટરનેશનલ ક્રિકેટ મેચની અંદર જોવા મળતું હોય છે તો તે આયોજન છે તે પણ જોવા મળે છે. સાથે જો વાત કરવામાં આવે તો જ્યારે ક્રિકેટ મેચની અંદર જો કોઈ ખેલાડી ચોકો, છક્કો કે આઉટ થાય છે તો તેનો ઉત્સાહ વધારવા માટે પણ ખાસ આયોજન છે તે જોવા મળી રહ્યું છે. હાલ જે રીતેના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે કે મોટી સંખ્યાની અંદર આસપાસ જે રહીશો છે તે આ ક્રિકેટ મેચને નિહાળવા માટે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. સાથે જો વાત કરવામાં આવે તો આખું આયોજન છે તે પણ એલઈડી સ્ક્રીનના માધ્યમથી છે તે અહીં સ્થાનિક લોકો છે તે પણ જોઈ રહ્યા છે. એક નેશનલ અને ઇન્ટરનેશનલ પ્રકારનું જે આયોજન છે તે જોવા મળી રહ્યું છે. વેજલપુર વિધાનસભાની અંદર આ મેચને નિહાળવા માટે મોટી સંખ્યાની અંદર ક્રિકેટ રહીશો છે તે ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન ગૌતમ સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.